કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે તો આપણે વહેલો વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે ફેમિલી આ તો વિરાટ ગયા નોકરી મહેસાણા અને એમાં મારા કુલદીપભાઈ હે શું કરે હે? અંતાય હા છો.
મને ઠંડી લાગે.
તો સ્વેટર ના પહેરાય? તો કુલુને એમાં ઠંડી વાય હે તો સ્વેટર પહેરાવો. કहाँ પર है સ્વેટર?
ઉભા રહો,
તું ગોતતા હે, ગોત દો. તો કુલુ અમારે સ્વેટર ગોતે છે અને કપડાં બધા ફેદી નાખશે. તો ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ. ને સવાર પડી ગઈ છે ને સવારના વાગી ગયા છે 8. તો ફેમિલી, ચલો હવે ફટાફટ કામે લાગી જઈએ. આ તો વિરાટ નહીં એટલે થોડું સૂનું સૂનું લાગે છે વિરાટ વગર, કારણ કે રોજ બાજુ હોય ને પછી જ્યાં ત્યાં તો મહેસાણા નોકરી લાગી ગઈ. હવે કેવું રહે પછી રૂટીન નોકરી લાગશે એટલે તો. તો ચાલો આપણે કુલુને હવે સ્વેટર પહેરાવી દઈએ. અને અમારા નવી અભિયાન ક્યાં ગયા છે? અમારા કુલદીપભાઈએ જો સ્વેટર પહેરી લીધું અને ફેમિલી, હજી તો ઘણું બધું કામ બાકી છે. જો વાસણ ને બધું પડ્યું જ છે, એટલે હવે ફટાફટ આપણે વાસણ કરવા બેસી જાય, કારણ કે થોડો તડકો નીકળે ને તે કુલુને ઠંડી ના વાય ને મને વાસણ કરતા ઠંડી ના. નહીં કુલુ? હા, તો ચલો ફેમિલી, હવે ફટાફટ વાસણ કરવા માંડીએ. અને અમારા કુલુભાઈ શું વિચારે હે? હે કુલુ, કેવું વિચારતા હે? ક્યાં વિચારતા હે આપ?
હિન્દી બોલ.
हिंदी बोलो ने। अभी कुलू को है ना पड़ेका लेने जाना है, इसलिए खड़ा है। તો સવાર સવારમાં પડીકાથી સ્ટાર્ટ થાય અમારા કુલદીપભાઈ. બીજું કંઈ ખાવાનું નહીં, એકલા પડીકા જ ખાવાના. એ બેન છે, આપણે ઉઠી ગયા છે સવાર સવારમાં. છોકરાઓ તો બધા કામ આપણે હોય અને વહેલા એ ઉઠી જાય, એટલે નવિયા પણ ઉઠી ગઈ છે. ને નવિયાને હોય છે ને 12 વાગ્યાની મોડી નિશાળ હોય, એટલે નવિયા 12 વાગે જો હજી બગાવો ખાય હે પણ ઉઠી ગયા હે. ને નવિયામાં ચા પીતી નહીં, ખાલી ઘરમાં હે ને વિરાટ ને કુલદીપ બેનને જ ચા પીવે, અમે બધા કોઈ ચા નહીં પીતા. क्या है बेटा? वो लड़का हमको बेटा कहते हैं, બોલો. તો નવિયા ક્યારે સ્કૂલમાં જવાનું તારે?
મારે બપોરે.
તો એને બપોરની હે ને વિશ્વાને હે ને વહેલી નિશાળ હોય, એટલે વિશ્વા આવશે ને નવિયા બેન જાશે એવું થશે. તો હવે જાશે નિશાળ.
બધાને ગુડ મોર્નિંગ.
પછી
લાઈક ઓર સબસ્ક્રાઇબ કરો.
એવું તો જો ફેમિલી, અમારી કુકી એમ કહે છે કે અમારો વિડીયો ગમે તો તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફેમિલી, ચાલો આજ તો બ્લોગનું શૂટિંગ આપણે જ વિરાટ ગયા છે ને તો બ્લોગનું શૂટિંગ આપણે જ કરવાનું હોય, વિરાટની આશા રાખવાની નહીં, કારણ કે એ આવશે મોડા 8 વાગે. ત્યાર સુધી આપણે ફટાફટ કામ બધું પતાવી દઈએ.
એટલે આવી ગયા છે વિરાટ નોકરીથી ને આજ જોવો એમની હાલત તો જો ખાલી. તો ફેમિલી, વિડીયોમાં કશું કહેવા જેવું નહીં, કારણ કે બધા ચિંતા કરવા માંડે. એટલે વિરાટ આજ પણ પાછા બાઈક લઈ એટલે મને હસવું
ભાઈ,
આજે બાઈક આજે સ્લીપ મારી ગયું.
આયા કરો. તો આ તો લંગડા લંગડા હેડે. તો જોઈ શકો છો તમે.
ઈરાદે ફોલાદી હિંમત હર કદમ.
હમ આઈ જો.
હા.
હમ આઈ જો.
કોને મારજો?
કરે મારું.
તમન.
કોણ મારશે?
કોણ મારશે?
હું.
તો
જો,
તમારા
કુલું તમને મારશે હવે.
છોકરાઓને મોટા મારવા માટે અત્યારથી છોકરો કહી દે કે તમને મારતો, એટલે અત્યારથી અમે મોટો કરીએ અને મારવા માટે.
તમારા આટલી ઓમો આગી છે.
ચોકન વાગે?
પપ્પા આટલી આગી.
એટલા વાગે ને આ સાઈડ હે લેસનની શરૂઆત થાય ને ફેમિલી, અત્યારના વાગ્યા છે રાતના 8.
પપ્પા નથી વાગી. રાતે જ અમારે લેસન થાય
ને
જો, પણ
રેગ્યુલર.
આખો દિવસ તો રમવાનું.
હાલામાં સાહેબે એવું કીધું તું, કહું કે તાર મમ્મીનો ફોટો જો અને તાર પપ્પાનો અને તાર ભાઈબંધ, હા, તાર પપ્પા, તાર ભાઈનો, તાર તમારા બે બુનોનો, તાર દાદાનો.
હા, તાર ભાઈ બનનો કે ભાઈનો? તો ચાલો, બધા ફેમિલીનો ફોટો જોવો હે એમના નિશાળમાં, તો હમણાં હોગીને આપી દઈએ. નવી નવિયા બેન લેસન કરવા બેહી હવે વિશ્વાબેન. તો ફેમિલી, હા,
તલે ગો બીજા. બીજા.
તો ફેમિલી હવે જો ખાઈ પી લીધું ને વિરાટ થોડું આરામ કરો ઈ હવે આરામ ઉપર ઉતરી ગયા. ફેમિલી, વિરાટ નોકરી તો કોઈ કરતા નહીં, પણ આ અઠવાડિયાથી શિકાર હું ગુપચુપ ગુપચુપ કરીને સારું સમજણ નહીં આવતી મને.
મમ્મુ, આજે આઈ આજે બીજેલા.
હા, શું હાલું? તો ફેમિલી, જો આપણે દરરોજ રાત્રે આ ખાવાની આદત છે બીજ. ફેમિલી, ચાલો હવે થાકે પાકે સુઈ જઈએ જી. તો જો પથારીઓ કરવાની છે. અને ફેમિલી, આજનો વિડીયો કોઈક આવો રહે તો તમને અમારો વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને Har Har Mahadev, bye bye, good night.
Bye bye.
આ કુલચિયા ગુડ નાઇટ કરી, બાય બાય.